મસ્ત મજાની ઉગી ગઈ છે. હવે આપણે ટામેટા ધોઈ રેસીપી બનાવવાનું ચાલુ કરશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણે વાડીમાંથી સરસ મજાના ટામેટા તોડી લીધા છે આપણે, અને આપણે શાક બનાવવાનું છે. આજની રેસીપીમાં આપણે શાક બનાવીશું. તો પાકા ટામેટા નથી લેવાના, કાચા ટામેટાનું શાક બનાવવાનું છે. તો ટામેટાને સૌથી પહેલાં ધોઈ નાખવાના છે. મસ્ત મજાના છે, પણ આવી રીતના માટી લાગેલી છે, જોઈ શકો છો તમે. ઘસીને ધોઈ નાખવાના છે અને પછી ઊભી ચીરીના અંદર કટ કરી લેવાના છે આપણે. તો આ પાંચ ટામેટાનું શાક બનાવીશું એક ડીશ. આને પહેલાં ધોઈ નાખીશ અને સરસ મજાના સમારી દઈશ, ઊભા કટ કરીશ. હું તમને બતાવું કેવી રીતના કટ કરું છું હું. મિત્રો, તમે જોઈ શકો ટામેટો આવી રીતના આપણે સરસ મજાનો ધોઈને આવી રીતના કટ કરવાનું, પતલી પતલી ચીરો કરવાની છે. આ શાક આમ તો કાઠિયાવાડનું ફેમસ હોય છે, પણ આપણે કાઠિયાવાડને પણ ભૂલી જાવ એટલું સરસ મજાનું શાક બનાવીશું આજે. અમારા રાજસ્થાનના અંદર તો ખેતરમાંથી તરત તાજા તોડી લાવે છે, તરત બનાવે છે, બહુ જ મસ્ત મજાની સબ્જી બને છે. આજે આપણે સરસ મજાની એક સબ્જી બનાવીશું. મિત્રો, મેં ટામેટાં કટ કરી દીધા છે, તમે જોઈ શકો છો. એક ટામેટું ઉપરથી કાચું છે પણ અંદરથી સરસ મજાનું પાકી ગયું છે. એકદમ વાડીના તાજા તોડેલા હોય તો તમને આવું બધું દેખવા મળે અને એકદમ ફ્રેશ હોય. મેં એક ટામેટું આવું હતું, આવી રીતના તમે જોઈ શકો છો, અંદરથી એકદમ પાકી ગયું છે. મસ્ત મજાની સબ્જી બનાવીશું આજે આપણે. સબ્જી બનાવવા માટે તેલ ગરમ મૂકી દઈશું. આ શાક મને અથાણા જેવું ભાવે છે એટલે હું સરસિયા તેલનો વઘાર કર્યો છે. એ આ શાક એકદમ બહુ મસ્ત અથાણા જેવું બનાવવાનું છે આપણે, એટલે સરસ્યું તેલ ગરમ મૂકી દીધું છે. મેં થોડું તેલ વધારે ઉપયોગ કર્યો છે, તમારે ઓછો કરવો તો બી કરી શકો છો. તેલ આપણું સરસ મજાનું ગરમ થઈ રહ્યું છે. મિત્રો, તમને આ ચકલીનો અવાજ આવે છે, મારા ઘરે ચકલી વિવાણી છે, મસ્ત મજાના મારા બનાવે છે ચકલીએ, તો વચ્ચે આવ્યા છે નાના નાના, તો ચકલી વિવાણી છે તો અવાજ કરે છે, ચકલીનો અવાજ છે. તેલ ગરમ થઈ ગયું છે, રાઈ નાખું છું, જીરું નાખું છું. રાઈ જીરું સરસ ફૂટવા દેવાનું છે. રાઈ જીરું ફૂટે છે. એક નાની ડુંગળી સમારી લીધી છે, ઊભી કટ કરી છે આવી રીતના. ચાર પાંચ નંગ એટલા લાલ લીલા મરચાં સમાર્યા છે તીખા, અને લસણ સમાર્યું છે, એ બી દસ કરી એટલું છે. રાઈ જીરું બી સરસ મજાનું ફૂટી રહ્યું છે. રાઈ જીરું ફૂટી ગયું છે. લસણ, મરચાં અને ડુંગળી, લસણ, મરચાં, ડુંગળી નાખ્યા પછી સરસ મજાનું શેકાવા દેવાનું છે. ડુંગળી નાખવાથી ચાર ચાંદ લાગી જાય છે શાકના અંદર. મસ્ત મજાનું ફ્રાય થવા દેશું આપણે.
આ શાક એકદમ અથાણા જેવું હું રાજસ્થાની સ્ટાઇલમાં બનાવું છું, એટલે ગરપણ નહીં આવે. તમે કાઠિયાવાડનું શાક ખાશો કાચા ટામેટાનું તો અંદર ગરપણ આવશે, પણ મને ખટાશવાળું જ ભાવે છે એટલે હું ગરપણનો ઉપયોગ નહીં કરું. સેમ રાજસ્થાનમાં બનાવે છે તીખું તમતમતું બહુ મજાનું, એવી રીતના જ બનાવીશું. ડુંગળી સરસ મજાની પિંક કલરની થવા આવી ગઈ છે. ટામેટું નાખી દઈશું આપણે, મિક્સ કરી લઈશું. થોડું મીઠું નાખી દઈશું એટલે જલ્દી સળી જાય. અડધી ચમચી મીઠું નાખું છું. મીઠું નાખવાથી ટામેટા જલ્દી સોફ્ટ થઈ જશે. અને પાંચ મિનિટ જેવું સહળવા દેશું આપણે. પાંચ મિનિટ જેવું ધીમા તાપે રાખવાનું છે, તો ઢાંકી દઈશું આપણે. ગેસ ધીમું કરી દઈશું, ચેક કરી લેશું. મિત્રો, તમે જોઈ શકો છો ટામેટા બહુ જ મસ્ત મજાના ગળી ગયા છે. મસાલા કરી લેશું. એક ચમચી કાશ્મીરી મરચું, અડધી ચમચી સાદું, અડધી ચમચી હળદર, મીઠું પહેલાં નાખ્યું હતું એટલે અડધી ચમચીથી ઓછું મીઠું, એક ચમચી કાળા મરીનો ભૂક્કો અને લીલા ધાણા મિક્સ કરી લેશું. મિક્સ કરી લીધું છે. બે ચમચી એટલું પાણી નાખું છું મસાલા બળી ના જાય એના માટે. બે મિનિટ સહળવા દેશું મસાલાના અંદર સરસ મજાના કૂક કરવા દેશું. મિત્રો, મેં કીધું હતું મારે અથાણા જેવી સબ્જી જોઈએ છે એમ, તો જો તમે જોઈ શકો છો અથાણા જેવી સબ્જી થઈ ગઈ છે. અને કોઈ કાઠિયાવાડની સબ્જી બનાવવી હોય તો તમે એક ચપટી ખાંડ નાખો એટલે કાઠિયાવાડી સબ્જી થઈ જાય. ગેસ બંધ કરી દઈશું. આપણી સબ્જી રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો મેં ડીશ લઈ લીધી છે અને આ ડીશમાં આપણે સરસ મજાનું કાચા ટામેટાનું શાક નિખારી દઈશું.
મિત્રો, આપણે સેવ ટામેટા ટામેટા ટામેટાનું શાક સરસ મજાનું સર્વ કરી દીધું છે. આ કાચા ટામેટાના અંદર સેવ થોડી નાખીને બનાવો તો બી મસ્ત લાગે છે સેવ ટામેટાનું શાક. થોડાક લીલા ધાણા નાખી દઉં છું. મિત્રો, તમે જોઈ શકો છો, મેં આવી રીતના બદામના પાન ઉપર સજાવી દીધું છે. આવું સજાવવું મને બહુ ગમે છે, એટલે મેં આવી રીતના તૈયાર કરી દીધી છે સરસ મજાની ડીશો. અને આ ડીશ મારે જમવા માટે ભાત જોડે સરસ લાગે છે સબ્જી, એટલે હું ભાત જોડે સજ સજાવી છે. મારી ડીશ પણ નિખારી દીધી છે ને આપણી સબ્જી પણ તૈયાર થઈ ગઈ છે. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે અને તમારા બાળકો માટે બહુ સરસ મજાનું રોજ હું નવું નવું લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.